નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે ફરી ફરી એકવાર એક એવી કંપની વિશે વાત કરવાની છે જે કંપનીએ રોકાણકારોના નાણાંને ડૂબાડ્યા છે, એટલે કે કંપની હવે નાદારીની પ્રક્રિયામાં ચાલી રહી છે અને કંપનીના શેરબજારમાં ટ્રેડિંગની પણ સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. તો આ કઈ કંપની છે અને હવે તમે જો આ કંપનીમાં રોકાણ કર્યું હોય તો તમે પણ ફસાઈ રહેશો, તો તમારે આગળ શું કરવું એના વિશે એક્સપર્ટ શું જણાવી રહ્યા છે એ આપણે ડિટેલમાં જોઈએ અને આ શેર વિશે વધારે માહિતી પણ ડિટેલમાં જોઈએ. તો તમે વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી કરીને તમે આવા શેરથી રોકાણ કરવાથી બચી શકો અને સારા શેરમાં રોકાણ કરો. તો મિત્રો, વાત કરીએ કોફી ડે એન્ટરપ્રાઇઝ લિમિટેડના શેર, એટલે કે કોફી ડે એન્ટરપ્રાઇઝ જે સીસીડી કોફી ડે ચેઇનનું સંચાલન કરે છે તેના શેર આજથી એક સસ્પેન્ડ કરવામાં આવે છે. કંપની જે નાદારીની પ્રક્રિયામાંથી પસાર થઈ રહી છે તેણે મંગળવારે પાંચ નવેમ્બરે જણાવ્યું હતું કે સ્ટોક એક્સચેન્જોએ વધારાના સર્વેલન્સ મેજર્સ એએસએમ હેઠળ તેની સિક્યોરિટીઝના ટ્રેડિંગને સ્થગિત કરી દીધા છે. પાંચ નવેમ્બર બે હજાર ચોવીસથી આ લાગુ થઈ ગયું છે. તમને જણાવી દઈએ કે સોમવારે કંપનીના શેર ચોત્રીસ રૂપિયાને સત્તર પૈસાના ભાવ ઉપર બંધ થયા. કંપનીના શેરમાં આજે કોઈ જ કારોબાર ન થયો, એટલે કે પાંચ નવેમ્બરથી આ શેરને સસ્પેન્ડ કરવામાં આવ્યું છે ટ્રેડિંગ. અને કંપની છે કોફી ડે એન્ટરપ્રાઇઝ જે ભારતમાં કોફી ડે ચેઇન એટલે કે સીસીડી નું સંચાલન કરે છે. વધારે માહિતી આપણે આ શેર વિશે જોઈએ અને કેમ સસ્પેન્ડ કરવામાં આવ્યું એ પણ જોઈએ. આના વિશે કંપનીએ શું કહ્યું એ જોઈએ તો સ્ટોક એક્સચેન્જના ફાઇલિંગ મુજબ અમે તમને જણાવવા માંગીએ છીએ કે વધારાના સર્વેલન્સ એએસએમમાં માપદંડ તરીકે સ્ટોક એક્સચેન્જોએ કોફી ડે એન્ટરપ્રાઇઝ લિમિટેડના શેર સિક્યોરિટીઝમાં ટ્રેડિંગ સ્થગિત કરી દીધું છે, કારણ કે તે નાદારી અને નાદારી અનુસાર ડિફોલ્ટ થયું છે. આઈબીસી તબક્કાઓ એકમાં ઓછામાં ઓછો એક મહિનો પસાર થયા પછી સ્ટોક એક્સચેન્જોએ દ્વારા વધુ સમીક્ષા ન થાય ત્યાં સુધી અઠવાડિયામાં માત્ર એક જ વાર દર સોમવારે અથવા અઠવાડિયાના પ્રથમ ટ્રેડિંગ સેશન સિક્યોરિટીઝમાં વેપાર કરવામાં આવશે. એટલે કે આ શેરમાં કંપનીમાં વધુ સમીક્ષા ના થાય ત્યાં સુધી એક મહિના ત્યાં સુધી દર સોમવારે જ આ શેરમાં ફક્ત ટ્રેડિંગ થશે, બાકીના ચાર દિવસ માટે આ શેર ટ્રેડિંગ માટે સસ્પેન્ડ રહેવાનો છે. તો જો તમારે વેચવાનો મોકો મળે તો દર સોમવારે જ તમે આ શેરમાં કંઈક કરી શકો છો. પછી આના વિશે વિગતે વાત કરીએ તો કંપનીના શેરમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. કોફી ડે એન્ટરપ્રાઇઝ લિમિટેડના શેર છ મહિનામાં ત્રેતાલીસ ટકા તૂટ્યા છે. તે જ સમયે આ વર્ષે અત્યાર સુધીમાં સુડતાલીસ ટકા આ શેર ઘટ્યો છે અને એક વર્ષમાં તે ત્રીસ ટકા ઘટ્યો છે. શેરની કિંમત બાર જાન્યુઆરી બે હજાર અઢારના રોજ ત્રણસો અડતાલીસ રૂપિયા હતી, ત્યારથી તેમાં નેવું ટકાનો ઘટાડો આવી ચૂક્યો છે. કંપનીના શેરની ફિફ્ટી ટુ વીક હાઈ ચુમ્મોતેર રૂપિયા ચોપન પૈસા અને ફિફ્ટી ટુ વીક લો અઠ્યાવીસ રૂપિયા ચૌદ પૈસા. તેનું માર્કેટ કેપ સાતસો ને બાવીસ પોઈન્ટ જીરો છ કરોડ રૂપિયાનું છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી કોફી ડે એન્ટરપ્રાઇઝના શેર વિશે, જે ભારતમાં સીસીડીનું સંચાલન કરે છે. કંપનીને શેર બજારમાંથી સ્થગિત એટલે કે સસ્પેન્ડ કરવામાં આવી છે ટ્રેડિંગ માટે, જે કંપની નાદારીની પ્રક્રિયામાં ચાલી રહી છે. એટલે કે આના વિશે વધારે અપડેટ ના થાય ત્યાં સુધી ફક્ત દરેક અઠવાડિયાના પહેલા ટ્રેડિંગ સેશનમાં જ આ શેર ટ્રેડ થવાનો છે. એટલે કે જો તમે કોઈ પણ શેરમાં રોકાણ કરો તો એ કંપનીના માથે દેવું કેટલું છે એ જોવું અને એ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે. કેમ કે મેનેજમેન્ટ સારું નહીં હોય તો બીજું કોઈ મેનેજમેન્ટ કંપનીને ખરીદીને પણ કંપનીને આગળ લઈ જઈ શકે છે, પણ કંપની દેવામાં ડૂબેલી હોય અને નાદારી જાહેર કરે તો એ તમારા રૂપિયાને પણ ડૂબાડી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.